આદિવાસી, તો હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, મારે બાબી રહેશે અમારા દેશમાં, એટલે કે બાબી એટલે અમારી ભાષામાં મોટા બા. એટલે મોટા બાને આજે આપણે યાદ કરીએ છીએ અને આપણે થોડોક પ્રેન્ક પણ કરીએ છીએ. કેવું રિઝલ્ટ આવે તમે જોજો. હાલો, હું અત્યારે કોલ કરીશ, આપણા બ્લોગમાં બને રહેજો. તો હાલો, આપણે કોલ કરીએ છીએ.
અવાજ રાખજો.
રિંગ જાય છે.
હેલો.
હા, કોણ? બા બોલો છો?
હે?
એ બા બોલો છો? મોટા બા બોલો છો?
તમે કોણ બોલો?
मैं आपका तुम्हारा દીકરા બોલ રહા हूँ.
હે?
મોટા બા બોલો છો એમ? શું કરો છો બા?
હા.
શું કરો છો?
શું કરે બધા? શું કરે?
અમે રાજકોટથી બોલે એમ.
શું કામ બોલો? આ તો લગાડે તે.
રાજકોટ.
એટલે આમ સારું છે ને એમ, કોઈ તકલીફ નથી ને બા?
હા.
એ સારું છે ને, મજા છે ને એમ?
બોલે કોણ તું?
હું કહું એ તમે જવાબ આપો ને. હારા છો ને, મજા છો ને એમ? હારા નરવાય છો ને એમ?
હા, તાર શું કામ?
તો બસ બા, આપણે બીજું કંઈ કામ નથી. સારું હોય એને પોગાય.
મેં તે હા, તાર શું કામ?
અત્યારે શું વાવેતર કરી છે બા?
અત્યારે સુપોરિયા છે એમ લાગે મેં કે લલિત છે કે મહેશ છે.
હું દિલ્હીથી બોલું.
હું દિલ્હીથી બોલું બા.
હા, એમ બીજો નહીં બોલે.
એ દિલ્હીથી બોલું બા,
હા.
દિલ્હીથી બોલું છું.
દિલથી બોલે.
હા,
તે બોલ્યા કર મારો ભાઈ ને હું તો બધી.
બેઠા છો એમ?
હા.
તમારે દિલ્હી આવે છે?
તે આપણે ખેતીમાં શું વાવેતર કર્યું છે?
તે તાર શું કામ આવી તરનું?
એટલે એમ કે પૂછ્યું હોય તો શું વાવેતર છે, ચણ્યા છે કે ઘઉં છે કે શું એવું, એટલે પૂછું છું.
પાછો લગાય જાણે કે કાપ દીધા, બોલ ખરા.
જો કાપી નાખ્યો છે, આપણે પાછા ફોન કરી છે.
એને ગુજરાતની ખબર નથી પડે.
એને ગુજરાતની ભાષામાં ખબર નથી પડતી, એટલે આપણે પાછા લગાડી છે. હવે જોજો તમે.
ગાળો બોલે ને તોય સાંભળવાનું છે.
હેલો.
હા બા, કેમ ફોન કાપી નાખો છો?
એ ગેટ નાખી રહી નવરા તો ફોન જ કર્યા કરે છે.
એટલે એમાં ફોન કરે એમાં શું થઈ ગયું બા?
મેં તે.
હું હિન્દુ બોલું,
હે?
હિન્દુ બોલું.
ઓલો આવ્યો.
અમારા બાને દાંત આવી ગયા છે.
જો મારા બા કેવા દાંત કાઢે છે. મેં કીધું.